દારી તાલુકાના દલખાણિયામાં છાસઠ કેવીમાંથી સેમરડી અગિયાર કેવી ફીડરમાં લોડિંગ સમસ્યા નિવારવા બાયફ્રેગેશન કરી નવ અગિયાર કેવી પાણીયા ખેતીવાડી ફીડર મંજૂર કરાવી આજથી શરૂ કરાવવાતા સમસ્યા હલ ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણિયા ગામમાં આવે છાસઠ કેવીમાંથી સેમરડી અગિયાર કેવી ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફ્રેગેશન કરી નવ અગિયાર કેવી પાણીયા એજી ખેતીવાડી ફીડર ધારા સભ્ય શ્રી જેવી કાંકરિયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું આ તકે ધારી તાલુકા પંચાયત અને ભાજપના આગેવાનો હોદ્દેદારો તેમજ ધારી પીજીવીસીએલ નાયબ એન્જિનિયર કે એસ સાહેબ તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સરફરાજ ખોખર સાવર કુંડલા આજે દલખાણી ગામે છાસઠ કેવીમાં ફેમડી શેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી સાડી ચારસો કનેક્શન એમાં હતા એમાં ફીડરના વિભાજન કરી અને પાણીયા આ ફીડર એક અલગ લે અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદઘાટન આજે રાખેલું હતું ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે